નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં થોડાક સમય પહેલાં ટીવી અને ફિલ્મ એક્ટ્રેસ હિના ખાનને ત્રીજા સ્ટેજનું બ્રેન કેન્સર હોવાનું નિદાન થયું હતું. ત્યારે હાલમાં પ્રખ્યાત અભિનેત્રી પૈટી ત્યારે યાસુતાકેનું ત્યારે કેન્સરના કારણે અવસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે. આ સમાચાર સામે આવ્યા બાદથી જ ફિલ્મ ઉદ્યોગમાં શોકનો માહોલ છે. અભિનેત્રીએ 70 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મિત્રો, લાંબા સમયથી કેન્સર સામે ઝઝૂમી રહેલી અભિનેત્રીનું આકસ્મિક નિધન હોલિવૂડ ઇન્ડસ્ટ્રી માટે મોટો આંચકો છે. એમી એવોર્ડ વિજેતા અભિનેત્રીનું નિધન તેના ઘરને જ પરિવારની વચ્ચે થયું હતું. છેલ્લા કેટલાક દિવસથી સતત ખરાબ સમાચાર આવી રહ્યા છે. જુલાઈ મહિનામાં એક પછી એક સેલિબ્રિટી મોત થઈ રહ્યા છે. સૌથી મોટો આઘાત ત્યારે મિત્રો, આઘાત તો તિનાસા મોત હતો. જો કે હજુ તો ગઈકાલે જ ઇન્ડસ્ટ્રી દિગ્ગજ અભિનેત્રી દિવ્યા શેઠની નાની દીકરી મહિકા શાહનું ત્યારે ઘણી નાની વયે અવસાન થયું હોવાનું ખબર સામે આવી હતી. હવે પેટી નિધનની સમાચાર ચાહકો દિલ તોડી નાખ્યા છે. બીપ સિરિયલમાં કામ કરી ચૂકેલી અને એમી એવોર્ડ જીતનાર પેટિકા યાસુતાકેને તે 70 વર્ષની ઉંમરે અલવિદા કહી દીધું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.